ભુજ ખાતે કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભાની વિશાળ રેલી સાથે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદન સામે સખત વિરોધ વ્યક્ત કરાયો હતો. શ્રી અખિલ કચ્છ રાજપૂત ક્ષત્રિય સમાજના નેજા હેઠળ કચ્છ જિલ્લા ક્ષત્રિય સભા, કચ્છ જિલ્લા ક્ષત્રિય મહિલા સભા, કચ્છ જિલ્લા ક્ષત્રિય યુવા સભા અને કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય કરણી સેના, આ તમામ સંસ્થાઓના નેજા હેઠળ મળેલી વિશાળ સભામાં ક્ષત્રિય સમાજ વિરુદ્ધના નિવેદનને લઈને સખત નારાજગી વ્યક્ત કરવામાં આવી હતી.
ખાસ કરીને આજે ભુજ ખાતે જે રાજપૂત છાત્રાલય છે ત્યાંથી અમે હુંકાર કર્યો છે કે જો ભારતીય જનતા પાર્ટી પરસોત્તમ રૂપાલાની ટિકિટ નહીં બદલે તો અમે એનું પરિણામ બદલી નાખીશું. જો ક્ષત્રિય સમાજ આજે જે રીતે વિરોધ પ્રદર્શન કરી રહ્યો છે પોતાની આન બાન અને શાન માટે, જે એની અસ્મિતા અને જે એની ગરિમા ઉપર જે લાંછન લગાડવામાં આવ્યું છે એ લાંછનનો પ્રતિકાર રૂપે આજે અમે ભેગા થયા હતા. કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. છતાં પણ જો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો ચોક્કસપણે અમે બધા જ મોરચે એ લડી લેવાના છીએ. અમે એક ક્ષત્રિય સમાજ છીએ જેને હંમેશા આપવા માટે વખણાય છે, લેવા માટે નહીં. પરંતુ આજે અમે એ ટિકિટ લેવા માટે આવ્યા છીએ, કેમ કે જે પરસોત્તમ રૂપાલાને રાજકોટ લોકસભાના ઉમેદવાર તરીકે જેને ટિકિટ આપવામાં આવી છે તેને અમારા ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે. એટલે સ્વાભિમાનના ભોગે ક્યારેય પણ માફી આપવામાં નહીં આવે એ ભારતીય જનતા પાર્ટીએ પણ ધ્યાનમાં રાખવાનું. અને અમે સ્પષ્ટ વિનંતી કરીએ છીએ કે હજી પણ સમય છે, જો એ વિનંતીના ભાગરૂપે નહીં સમજે તો પછી જે લોકો જે ભાષામાં સમજે છે એને એની ભાષામાં અમે સમજાવીશું, કારણ કે અમે ક્ષત્રિય સમાજ છીએ. ગોબા પાડી દેતા પણ આવડે છે અને ગોબા ઉપાડી લેતા પણ આવડે છે, પાડિયા કરી દેતા પણ આવડે છે અને પાડિયા થતા પણ આવડે છે.
કચ્છ રાજપૂત ક્ષત્રિય સમાજની સંલગ્ન તમામ સંસ્થાઓ આજે સમગ્ર કચ્છમાંથી રાજપૂત સમાજના ભાઈઓ અને બહેનો એકત્ર થઈ અને જાડેજા બોર્ડિંગથી કરી અને અહીંયા કલેક્ટર ઓફિસ સુધી મૌન રેલી દ્વારા આવી અને કલેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આપ સૌ જાણો છો કે રાજપૂત સમાજનો ઇતિહાસ હંમેશા ઉજળો રહ્યો છે. તે સ્વમાન, પરંપરા અને મર્યાદા અને મોભામાં માને છે. તો આજે રાજપૂત સમાજ પહેલાં પણ રાજાશાહી ટાણે પણ દરેક સમાજમાં તે લડતો આવ્યો છે અને દરેક સમાજની રક્ષા કરી છે. તો આજ તો એ સમાજ છે કે જેના સમાજની બહેનોની સ્વાભિમાનની વાત આવી છે, તો સમાજ ક્યારેય સાંખી નહીં લે. અને હું આપના મીડિયા દ્વારા હું ભાજપને અગ્રણીઓ અને જે મોવડી મંડળ છે તેમને હું વિનંતી કરવા માગું છું કે બહેનોની આ સ્વમાનની લડાઈ છે, તો જ્યારે બહેનો જોહર કરવા તૈયાર થઈ છે આ સમયમાં પણ, તો ભાઈઓ પહેલાં કેસરિયા કરે અને પછી જ બહેનો જોહર કરશે. ભાઈઓએ એક વચન આપ્યું છે. અને હું આપના દ્વારા માનનીય મોદી સાહેબને પણ કહેવા માગું છું કે જલ્દીમાં વહેલીમાં વહેલી તકે તેમની ટિકિટ રદ કરી અને બીજા ઉમેદવારને આપો તો રાજપૂત સમાજ એમની સાથે જ રહેશે. અમે કોઈ એમ નથી કહેતા કે આ ઉમેદવારને આપો કે આ ઉમેદવાર, ગમે તેને આપે, પણ રૂપાલાની ટિકિટ કટ કરે અને હું બીજા ઉમેદવાર જીતી જશે અને રાજપૂત સમાજ કાયમ બીજેપી પાર્ટી સાથે છે, કાયમ રહેશે અને આવતા વર્ષ આવતા ભવિષ્યમાં પણ રહેશે. પણ આ એક માંગણી અમારી સ્વીકાર્ય થાય તો જ રાજપૂત સમાજ આ વખતે પાર્ટી સાથે રહેશે. અને મોદી સાહેબને કહું છું કે એ આ નિર્ણય જલ્દીમાં વહેલીમાં વહેલી તકે લ્યો, નહીંતર અમે રાજપૂતાણીઓની તૈયારી છે કે એક હાંકલે સમગ્ર એક લાખ ગુજરાતમાંથી એક લાખ રાજપૂતાણીઓ દિલ્હી કૂચ કરશે.